સંઘ પ્રદેશ દમણની ઉત્તર સરહદે આવેલ પાતલિયા તેમજ નાની અને મોટી વાકડ જેવા ગામો કોસ્ટલ હાઈવેને કારણે ભારે મુસીબતનો સામનો કરી રહ્યા છે. આ ત્રણેય ગામોની વચ્ચેથી પસાર થતા કોસ્ટલ હાઈવે પર ક્રોસિંગની સુવિધા ન હોવાને કારણે ગ્રામ લોકોએ નાના અમથા કામ માટે પણ લાંબો ચકરાવો મારવો પડે છે. પાતલિયામાં રહેતા ખેડૂતોના ખેતરો અને દુકાનો સામેના છેડે આવેલ હોય ગામ લોકોએ દરરોજ ખેતરમાં કામ અર્થે કોસ્ટલ હાઈવેની સામેની તરફ જવું પડે છે, પરંતુ કોસ્ટલ હાઈવેની વચ્ચે કોઈ ક્રોસિંગ ન હોવાથી લોકોએ યા તો ગુજરાતને જોડતા ઓવરબ્રિજના સામેના છેડે સુધી જઈને પરત આવવું પડે છે અથવા તો પૂર્વ તરફ ખેમાણી સર્કલના ક્રોસિંગ સુધીનો લાંબો ચકરાવો મારવા મજબૂર થવું પડે છે. ગ્રામ લોકો આ લાંબા ચકરાવા મારવાની હાલાકી રોજબરોજ ભોગવી રહ્યા છે. સૌથી મોટી વાત તો એ છે કે ગામનું સ્મશાન ઘાટ પણ કોસ્ટલ હાઈવેની સામેની તરફ જ આવેલું હોય, જો કોઈ અશુભ ઘટના ઘટે તો મૃતકની લાશને સ્મશાન સુધી લઈ જવા માટે પણ ગુજરાતની સામેના ઓવરબ્રિજના છેડા સુધી અથવા તો ખેમાણી સર્કલ સુધીનો ચકરાવો મારીને હાઈવેની રોંગ સાઈડે ચાલીને સ્મશાન ઘાટ સુધી પહોંચવું પડે છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ, જ્યારથી દમણ અને ગુજરાતને જોડતો નવો બ્રિજ બન્યો છે ત્યારથી તેઓ રોજ હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ પહેલાં જ્યારે અહીં જૂનો પુલ હતો ત્યારે પુલના છેડે જ ક્રોસિંગ આપવામાં આવ્યું હતું, જેથી બંને તરફ રહેતા લોકો તેમના રોજિંદા કામો અર્થે આરામથી અવરજવર કરી શકતા હતા. પરંતુ ચોમાસામાં કોલક નદીમાં આવતા પૂરના કારણે નાનો પુલ ડુબાણમાં જતો હોય બંને તરફના હજારો લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો, જેથી મોટો ઓવરબ્રિજ બનાવવાની જરૂરિયાત ઊભી થતાં અહીંનો જૂનો પુલ તોડીને નવો ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો. ત્યારે પણ સ્થાનિકોએ અવરજવર માટે જૂનું ક્રોસિંગ રાબેતા મુજબ આપવામાં આવ્યું હતું, પરંતુ ગત વર્ષે અન્ય એક બ્રિજ બનાવીને કોસ્ટલ હાઈવે સાથે જોડવામાં આવતા જૂના ક્રોસિંગને હંમેશા માટે બંધ કરી દેવામાં આવ્યું હતું. આમ નવા બનેલા બ્રિજ સાથે જૂના ક્રોસિંગની ફરી સુવિધા ન આપવામાં આવતા ગામ લોકોની માઠી બેઠી હતી. ક્રોસિંગના અભાવે છેલ્લા એક વર્ષથી ગ્રામ લોકો પોતાના જ ખેતરમાં કે પોતાની જ દુકાનો સુધી નાના અમથા કામ અર્થે લાંબા ચકરાવા મારીને રોંગ સાઈડે અવરજવર કરવા મજબૂર બન્યા છે, જેના કારણે ભવિષ્યમાં અકસ્માતનો ખતરો પણ તોળાઈ રહ્યો છે. ગામ લોકો અહીં જૂનું ક્રોસિંગ રાબેતા મુજબ ફરીથી ચાલુ કરાવવા માટે પીડબ્લ્યુડી સહિત જિલ્લા કલેક્ટર સુધી લેખિત રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ તેમની તમામ રજૂઆતોનો હજુ સુધી કોઈ હકારાત્મક જવાબ મળ્યો નથી. ત્યારે લોકમાંગને ધ્યાને રાખીને વહીવટી તંત્ર યોગ્ય પગલાં ભરે અને પાતલિયાનું જૂનું ક્રોસિંગ ફરી ચાલુ કરે કે જેથી કોસ્ટલ હાઈવેની બંને તરફ રહેતા લોકોને અવરજવર કરવા માટે મુશ્કેલીનો સામનો કરવો ન પડે, તે હવે ખૂબ જરૂરી બની રહ્યું છે.